ઉપશમ પ્રકરણ. ભાસ અને વિલાસની પરસ્પર વાતચીત અને તત્વજ્ઞાન દ્વારા તેમને મોક્ષ પ્રાપ્તિ. દેહ અને આત્માનો સંબંધ નથી તથા આસક્તિ જ બંધનનું કારણ છે, આનું નિરૂપણ. શ્રી વશિષ્ઠજી કહે કે રઘુનંદન, આ પ્રમાણે તે બંને તપસ્વી ભાસ વિલાસ પોતાના મૃત્યુના શોકથી સંતપ્ત થઈ રહેતા હતા. તેના કારણે તેમના શરીર ક્ષીણ થઈ ગયા અને એવા લાગતા હતા જેમ ગ્રીષ્મ ઋતુના પ્રચંડ તાપથી મૂળિયા સહિત સુકાઈ ગયેલા બે વૃક્ષો હોય. તેમને સાંસારિક પદાર્થોમાંથી પરમ વૈરાગ્ય થઈ ગયો. તેથી તે બંને ઋષિકુમારો ટોળામાં છૂટા પડી ગયેલા બે હરણાની જેમ અલગ અલગ સમય પસાર કરવા લાગ્યા. આ રીતે ક્રમશઃ તેમના દિવસ, માસ, વર્ષો વીતતા ગયા. અંતે તેઓ વૃદ્ધાવસ્થાને પ્રાપ્ત થઈ ગયા, પરંતુ તેમને વિશુદ્ધ જ્ઞાનની પ્રાપ્તિ ન થઈ. ઘણા સમય પછી એકવાર પ્રારબ્ધવશ તે બંને વૃદ્ધ તપસ્વીઓ પરસ્પર મળી ગયા. ત્યારે તે બંને પરસ્પરને આ પ્રમાણે કહેવા લાગ્યા. વિલાસે કહ્યું કે હે મિત્ર ભાસ, આ જગતમાં તમે જ મારા પરમ મિત્ર અને બંધુ, મારા જીવનરૂપી ઉત્તમ વૃક્ષના ફળ અને નિરંતર મારા હૃદયમાં રહેનારા અમૃતના સાગરો, તમારું સ્વાગત છે. એ સજ્જન શિરોમણે, પહેલાં તો એ જણાવો કે મારાથી અલગ રહી આટલા દિવસ તમે ક્યાં પસાર કર્યા? તમારી તપસ્યા તો સફળ થઈ છે ને? શું તમારી બુદ્ધિ સંસાર વિશેના સંતાપથી નિવૃત્ત થઈ ગઈ? તમારી વિદ્યા ફળદાયક થઈ ગઈ છે ને? શું તમને પરમાત્માની પ્રાપ્તિ થઈ ગઈ? તમે કુશળ તો છો ને? શ્રી વશિષ્ઠજી કહે કે શ્રીરામ, ત્યારે જેને પરમાત્મા વિશેના યથાર્થ જ્ઞાનની પ્રાપ્તિ થઈ નહોતી, એ શ્રીરામ, ત્યારે જેને પરમાત્મા વિશેના યથાર્થ જ્ઞાનની પ્રાપ્તિ થઈ નહોતી તથા સંસારથી સંપૂર્ણ રીતે ઉદ્વિગ્ન થઈ ગયા હતા, તેવા પોતાના મિત્ર વિલાસે આ પ્રમાણે કહેતા પરમ હિતૈષી ભાસે તેમને આદરપૂર્વક કહ્યું. ભાસ બોલ્યા, એ બીજાઓને માન આપનારા સાધુ, સ્વાગતતા તો આજે કૃતકૃત્ય થઈ, કેમ કે સૌભાગ્યવશ મને તમારા દર્શન થયા. પરંતુ હે મિત્રવર, આ દુઃખમય સંસારમાં ભટકી રહેલા મારા જેવાનું કુશળ ક્યાંથી હોય? ભલા, જ્યાં સુધી મને જાણવા યોગ્ય પરમાત્માના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન થયું નથી, મારા મનમાં થનારા સંકલ્પો વગેરે નષ્ટ થયા નથી, હું સંસાર સાગરને પાર કરી ગયો નથી, ત્યાં સુધી મારી કુશળતા કેવી?
જ્યાં સુધી ચિત્તમાંથી ઉત્પન્ન થનારી તૃષ્ણાનો તીવ્ર વૈરાગ્યરૂપી શસ્ત્ર દ્વારા નિર્મૂળ થઈ નથી, જ્યાં સુધી ચિત્તમાંથી ઉત્પન્ન થનારી તૃષ્ણાઓ તીવ્ર વૈરાગ્યરૂપી શસ્ત્ર દ્વારા નિર્મૂળ થઈ નથી, ત્યાં સુધી મારી કુશળતા કેવી? જ્યાં સુધી પરમાત્માનું યથાર્થ જ્ઞાન થયું નથી અને જ્યાં સુધી ક્ષમતા ઉત્પન્ન થઈ નથી, જ્યાં સુધી વિવેક જાગૃત થયો નથી, ત્યાં સુધી મારું કુશળ ક્યાંથી હોય? એ સજ્જન શિરોમણે, પરમાત્માની પ્રાપ્તિ થતા જ્ઞાનરૂપી મહા ઔષધ વિના આ જન્મ મૃત્યુરૂપી ભયંકર કોગળિયું વારંવાર થતું રહે. આ જીવાત્મા લૌકિક ક્રિયાઓમાં અને દેહરૂપી પર્વતની તે અત્યંત ભીષણ કંદરાઓમાં કે જે વિષય ભોગરૂપી ભયંકર સર્પોથી વ્યાપ્ત તૃષ્ણારૂપી કાંટાઓથી છવાયેલી છે, તેમાં નિરંતર આડોતો રહે, તેમાં નિરંતર આડોતો રહે. આમ નિંદની આશાઓમાં મગ્ન થઈ મિથ્યા ક્રિયાઓ કરતો રહેવાથી તેનું આયુષ્ય ઈડે ચાલ્યું જાય. આ મન એક મદમસ્ત હાથી જેવું, જેણે પરમાત્મા સાથેનો સંબંધ રૂપી વિવેકજન્ય ખૂટો ઉખાડી નાખ્યો, જે તૃષ્ણારૂપી હાથણીમાં કામ આસક્ત હોવાના કારણે ખીન થઈ ગયો, તેથી તે જગતમાં ભટકતો રહે. જેમ રાજહંસ સુકાઈ ગયેલા સરોવરનો તુરત ત્યાગ કરે અને પછી કદી તેની સામે જોતો નથી, તે જ પ્રમાણે જેનું યુવાની રૂપી જળ નષ્ટ થઈ ગયું તે સુકાઈ રહેલા શરીરરૂપી સરોવરમાંથી આયુષ્ય તત્કાળ પલાયન થઈ જાય, ફરી તે પાછું આવતું નથી. જ્યારે આ જીવન વૃક્ષ જર્જરિત થઈ જાય, કાળરૂપી વાયુ જોરથી ઝટકા મારીને હલાવી નાખે, ત્યારે તેના ભોગરૂપી પુષ્પો દિવસોરૂપી પાંદડા ખરીને નીચે પડી જાય, નષ્ટ થઈ જાય. પરંતુ નાના પ્રકારની લલોપતાથી લપટાયેલું આ તુચ્છ તૃષ તૃષ્ણા મંદિરો પર ફરકતી પતાકાની જેમ વધતી જ રહે. સંબંધીઓના સમુદાયો રૂપિયા અનેક નદીઓ ભયંકર બખોલવાળા વિસ્તૃત કાળ સાગરમાં જઈને નિરંતર પડતી રહે. એ તાત આ દેહરૂપી રત્નની સળીઓ વિનાશરૂપી કીચડથી પરિપૂર્ણ સાગરના પેટાળમાં ન જાણે ક્યાં ખૂપી ગઈ. જન્મ જન્માંતરમાં પણ એનો પતો લાગતો નથી. દીર્ઘકાળથી ચિંતામાં ચક્રમાં બંધાયેલું પાપ કર્મોના આચરણમાં રત ચિત્ત સમુદ્રની ભયંકર ભમરીમાં પડી ચક્કર ખાતા તણખલાની જેમ સંસારમાં ભટકતું રહે.
એને કાર્યરૂપી અસંખ્ય તરંગો ઉછાળતા રહે, ચિંતાના ચક્કરમાં પડી એ તાંડવ નૃત્ય કરે, જેના કારણે તેને ક્ષણનો પણ વિશ્રામ મળતો નથી. મેં આ કરી નાખ્યું, આ કરી રહ્યો, હવે પછી આ કરીશ, આવી કલ્પનાઓની જાળમાં ફસાઈને આ મનુષ્યની બુદ્ધિ અત્યંત મોહિત થઈ જાય. શ્રી વશિષ્ઠજી કહે, રાઘવ, તે બંનેએ પરસ્પર એકબીજાના કુશળ સમાચાર પૂછ્યા. ત્યાર પછી કાળક્રમે વિવેકપૂર્વક ધ્યાનના અભ્યાસ અને સંસારથી વૈરાગ્ય કરીને પરમાત્માનું વિશુદ્ધ જ્ઞાન પ્રાપ્ત કરી તે બંને મોક્ષને પ્રાપ્ત થઈ ગયા. એ શ્રી રામ, તેથી હું કહું છું કે સંસારના પાસમાં બંધાયેલા ચિત્તને સંસાર સાગરમાંથી પાર ઉતારવા માટે પરમાત્માના યથાર્થ જ્ઞાન સિવાય બીજો કોઈ સુગમ ઉપાય નથી. આ ઉપાય કદાચ અજ્ઞાની માટે અઘરો હોય તો પણ જ્ઞાની પુરુષ માટે અતિ સુલભ છે. જેમ સમુદ્ર તુચ્છ પક્ષી માટે દુસ્તર હોવા છતાં ગરુડ માટે ગાયની ખરી જેવો જ છે. જેમ દર્શક પુરુષો બીજા લોકોને જોયા તો કરે, પરંતુ તેમની સાથે પોતાનો કોઈ સંબંધ માનતા નથી, તે જ પ્રમાણે જે દેહાભિમાન રહિત વિજ્ઞાન આનંદમય પરમાત્માના સ્વરૂપમાં એકી ભાવે સ્થિત છે, એવા જ્ઞાની મહાત્માઓ સાક્ષી ભાવે રહીને દૂરથી શરીરને જોતા રહે. તેથી ભલેને શરીર દુઃખોથી પૂરેપૂરું ક્ષુબ્ધ થઈ જાય, તેનાથી આત્માને શું નુકસાન? એ શ્રીરામ, ભલા હિમાલય પર્વત અને સમુદ્રને શું સંબંધ? તે જ પ્રમાણે આત્મા અને સંસારરૂપી બંધનને શું સંબંધ? કાંઈ જ નહીં. જેમ નદીઓનું જળ કમળોને પોતાના ખોળામાં ધારણ કરી રાખે, છતાં તે કમળ તે જળ સાથે કોઈ સંબંધ ન રાખીને નિર્લિપ્ત રહે, તે જ પ્રમાણે આ જગતમાં શરીરનો પણ આત્મા સાથે કોઈ સંબંધ નથી. આ સુખ દુઃખ વગેરેના અનુભવ માત્ર શુદ્ધ ચેતન આત્માને માત્ર જડ શરીરને થતા નથી, પરંતુ દેહ અને આત્માના તાદાત્મ્યને કારણે થાય. તેથી જ્યારે યથાર્થ જ્ઞાન દ્વારા અજ્ઞાનનો નાશ થઈ જાય ત્યારે સુખ દુઃખોનો અત્યંત ભાવ થઈ જતા માત્ર ચેતન આત્મા શેષ રહી જાય. અજ્ઞાની પુરુષ જે રૂપે આ સંસારને જુએ તે તે જ રૂપે તેને સત્ય માને, પરંતુ જ્ઞાની જુદી રીતે વિચારે. તે તે જ રૂપે સંસારને સત્ય માનતો નથી. તે જાણે છે કે આ સંસાર અજ્ઞાનથી દેખાય.
જેમ વાસ્તવમાં પ્રેત ન હોવા છતાં અંધારામાં ઠૂઠું પ્રેત જેવું દેખાય, તે જ પ્રમાણે જો કે વાસ્તવમાં આત્માની સાથે દેહ વગેરેનો સંબંધ નથી, છતાં અજ્ઞાનના કારણે સંબંધ જેવું લાગે. ખરેખર તો શરીર અને શુદ્ધ આત્માનો સંબંધ મિથ્યા છે, કેમ કે એનો સંબંધ થઈ શકતો નથી. વિદ્વાનોનું કહેવું છે કે શરીરમાં અહમભાવ કરવાથી આત્મા દેહના દુઃખોને વશ થાય, તે દેહ ભાવને ત્યાગી દેવાથી તે તમામ દુઃખોથી મુક્ત થઈ જાય. એ શ્રીરામ, જેમ સરોવરમાં પડેલા પાંદડા, જળ, મળ અને કાષ્ઠ પરસ્પર જોડાયેલા છે, તો પણ આંતરિક સંગ વિનાના હોવાથી તે એકબીજાના દુઃખથી પ્રભાવિત થતા નથી. તે જ પ્રમાણે જો કે આત્મા, દેહ, ઇન્દ્રિયો, મન પરસ્પર પૂરી રીતે જોડાયેલ છે, તો પણ અંતઃકરણમાં અહમતા, મમતા, આસક્તિનો અભાવ હોવાના કારણે જ્ઞાની મહાત્મા સદા સર્વદા દુઃખ રહિત રહે. હે શ્રીરામ, અહમતા, મમતા, આસક્તિ સંસારમાં સમસ્ત પ્રાણીઓના જરા મરણ અને મોહરૂપી વૃક્ષોનું મૂળ કારણ છે. જે જીવ અહમતા, મમતા, આસક્તિયુક્ત છે તે ભવસાગરમાં ડૂબેલો છે. જે આમનાથી મુક્ત થઈ ગયો તેને સમજી લેવું કે તે સંસારથી પાર થઈ ગયું. જે ચિત્ત વિષયોની આસક્તિ રહિત અને નિર્મળ છે તે સંસારી હોવા છતાં પણ મુક્ત છે, એમાં શંકા નથી. વિષય આસક્ત ચિત્ત લાંબા સમયથી તપસ્યામાં રત હોવા છતાં કામનાના કારણે મજબૂત દોરડાથી બંધાયેલો છે. જેમ જળમાં રહેલી નૌકા જળના ગુણ દોષથી લેપાયમાન થતી નથી, તે જ રીતે અહમતા, મમતા, આસક્તિ રહિત પુરુષ શરીર યાત્રા માટે ન્યાયયુક્ત કર્મ કરતો રહે, પણ કર્તૃત્વથી લેપાતો નથી. જે મનુષ્ય અહમતા, મમતા, આસક્તિ રહિત તથા પરમ મધુર પરમાત્મામાં નિત્ય સ્થિત છે, તે બહારથી કોઈ કાર્ય કરે અથવા ન કરે, કોઈ પણ સ્થિતિમાં તે કર્તા ભોગતા નથી. ભાસ અને વિલાસના ચરણમાં કોટી કોટી પ્રણામ.